આજે સવારે વહેલી સવારે એક વૃદ્ધા સુખજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયો છે જે અંતર્ગત ભાઈલર પાર્ક સોસાયટીમાં જે તરસાલીથી સોસાયટીની વચ્ચે રોડ આવેલો છે ત્યાં રોડ ઉપર જ આ સોસાયટી આવેલી છે જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઇફ બંને એકલા જ રહેતા હતા બાળકો બહાર રહે છે એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી ની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઇફ જે એકલા રહેતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપ સન કે જેમના વાઇફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને વીટી બુટ્ટીની લૂંટ થયેલી હતી સમગ્ર માબલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીની અને એસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી જેમાં પીસીબી ડીસીબી ક્રાઈમ એસઓજી લોકલ પોલીસ સ્ટેશનની ડીસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી જે ટીમો દ્વારા સીસીટીવીનું ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ નાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી સાથે સાથે આ પ્રકારના જે એમો ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો આવતો જતો રહેતો એમના ઘરે અને આ જે આરોપી છે એને વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલા તો ઘરનું લાઈટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડા જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુભજીત કૌર છે જે વૃદ્ધાના પડોશી છે એના એટીએમ કાર્ડ બેંકના કાર્ડ અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી તો બનાવની સમગ્ર હકીકત જોતા જે વિશાલ સરોજ જે છે એને આ મર્ડર કરેલાનું ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાં રિકવર કરવામાં આવે છે લૂંટના ઈરાદે જ આ ઘટનાને અંજામ આપ્યો છે એને ખ્યાલ હતો કે આ સિનિયર સિટીઝન્સ એકલા રહે છે એમની જોડે કોઈ નથી હોતું અને વહેલા સવારે બેનને ને ઉઠી જવાની ટેવ છે અને તેઓ વહેલી સવારે આ રીતના ઊઠીને થોડીવાર વાર બેસતા હોય છે અને ત્યારબાદ તેઓ ગુરુદ્વારા ફ્રેશ થઈને ગુરુદ્વારા દર્શન કરવા જતા હોય છે અત્યારે હાલમાં આરોપી અટક કર્યો છે અને આરોપીને અટકની પ્રોસીજર ચાલી રહી છે આ એંગલને પણ તપાસવામાં આવશે પણ એ ઓળખ બહુ બાજુમાં જ રહે છે અને ઓળખતો હોવાના કારણે એ ફરીથી ગુનાનું ડિટેક્શન ન થાય અને મરણ જનાર વૃદ્ધા જ હતા બીજા જે એમના હસબન્ડ હતા એ તો ઘરના અંદરના ભાગે હતા તો એમણે કોઈ પણ કોઈ પણ નજરે જોના સાક્ષી આમાં છે નહીં એટલે કોઈ પણ જાતનું સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે આ વિશાલ જે છે એના જે સ્ટેપ ફાધર છે સુખવિન્દરસિંહ તેમની ઉપર સોળ જેટલા સત્તર જેટલા ગુના દાખલ થયેલા છે જેમાં ચોરીના પછી જે ટ્રકની મોબાઈલ અને ચેસીસ નંબર એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના એટલે ફોજીજીના ગુના નોંધાયેલા છે સાથે સાથે એક મર્ડરનો પણ ગુનો નોંધાયેલો છે વીસ આનું શું વર્ષનો છોકરો છે પરણેલો નથી અપરણેલો છે તો ક્યાં આ ક્રાઈમ બ્રાન્ચ એને વડોદરા સિટીમાંથી જ અટકાયત કરેલી છે જે અલગ અલગ અમે લોકો સીસીટીવી કેમેરા જોયા શંકાસ્પદ મુવમેન્ટ જોઈ જે બનાવનું સ્થળ છે એની આસપાસની એના આધારે એક વ્યક્તિ ઉપર શંકા જાય છે કે એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે એક બાઇક આવે છે એને લઈ જાય છે પણ એ જે ભાઈ છે એ એનો મિત્ર છે જેને ધ્યાનમાં નથી કે આ વસ્તુ છતાં પણ એની પણ તપાસ ચાલી રહી છે અને એ જે એની શંકાસ્પદ મુવમેન્ટ છે એના આધારે એના સુધી વિશાલ સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને એને પકડ્યા પછી એને કડક પૂછપરછમાં તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દામાલ પણ રિકવર થયો છે નાનકડું સર્જિકલ નાઇફ જે કરી શકાય એ પ્રકારના હથિયારથી એને ઈજા કરેલી છે હા એનો સાવકો પુત્ર છે એમના જે વાઇફ છે સુખવિન્દરસિંહના એમના વાઇફ મતલબ એ બેનના આજે ડિવોર્સ નથી થયેલા પણ સોળ સત્તર વર્ષથી એમની સાથે જ રહે છે અને આ પુત્ર છે પહેલા એ ગુમ છે એટલે આપણે આ એક તપાસનો વિષય રહેશે કે એને કોઈ પ્લાનિંગ કરેલું છે કે નહીં પણ પ્લાનિંગથી જ કરેલું હોવાનું હાલમાં જે સીન ઓફ ક્રાઇમ છે એના પરથી લાગી આવે છે હાલ સુધી કોઈ નથી વડોદરા સિટી માંથી પકડાયેલો છે આ જે છે એ તરસાલી જીબી ઓફિસ પાસેથી એને લેવામાં આવ્યો છે